ખાસ કરીને ચણાનું વાવેતર શા માટે કરવું અને ચણાનું વાવેતર તો કરવું પણ એમાં કેવી કેવી વેરાયટીઓની પસંદગી કરવી એની આપણે માહિતી મેળવવાની છે. હું તમારી સાથે સાગર ખેડૂત પુત્ર, આપણી સાથે ખાસ નિધિમાંથી નયનભાઈ જોડાયેલા છે, જેની ડિગ્રીની વાત કરીએ તો એમએસસી એગ્રી અને જે નવા નવા બિયારણ સંશોધન થાય છે એમાં ખૂબ સારા એવા એક્સપર્ટ છે. એની પાસેથી આપણે સારી એવી માહિતી મેળવીએ. તો નયનભાઈ, આપણા ખેડૂતોને તમે એ જણાવો, આવનારી શિયાળાની જે સિઝન છે એમાં શા માટે ચણાનું વાવેતર કરવું?
નમસ્કાર સાગરભાઈ. સૌપ્રથમ તો ખેડૂતો ગુજરાતભરમાં જીરું, ચણા, ઘઉં, વટાણા એવા ઘણા પાકોનું વાવેતર કરતા આવ્યા છે અને સારું એવું વળતર મેળવતા આવ્યા છે.
ઓકે,
પણ ખાસ કરીને અત્યારે વાત કરીએ આપણે ચણાની, તો ચણાનું વાવેતર શું કામ કરવું?
યસ યસ હા હા
તો સૌપ્રથમ તો ચણા એક એવો પાક છે કે જે ટૂંકા ગાળાનો પાક છે, ટૂંકા ગાળામાં સારું એવું વળતર આપી શકે અને ખાસ એમનો જે બજાર ભાવ છે છેલ્લા બે ચાર વર્ષથી ખૂબ સારો એવો બજાર ભાવ ખેડૂતો મેળવતા આવ્યા છે.
યસ ઓકે યસ
તેથી ખેડૂતોએ ખાસ કરીને ચણાનું વાવેતર કરવું જોઈએ.
ઓકે. ત્યાર પછી ચણામાં ઘણા બધા ખેડૂત મિત્રોને એવું છે કે ભાઈ અમારે સારી એવી વેરાયટી વાવી છે જેથી કરીને રોગનું પ્રમાણ ઓછું આવે, ટૂંકા ગાળાનો પાક છે, તો એમાં તમે કેવી કેવી વેરાયટીઓનું જણાવશો જેથી કરીને ખેડૂતો એ એક્સેપ્ટ કરે?
નિધિ સીડ્સના ચણા બિયારણો, કે ભાઈ નિધિ સીડ્સના ચણામાં કઈ કઈ વેરાયટીઓ આવે છે અને કયા કયા સેગમેન્ટમાં, એટલે કે ભાઈ કાબુલી ચણામાં આવે છે, દેશી ચણામાં આવે છે, એની વાત કરું તો સૌપ્રથમ તો નિધિ સીડ્સની નિધિ વિશ્વાસ કરીને વેરાયટી કે જે વર્ષોથી ખેડૂતો વાવ્યા વાવતા આવ્યા છે અને ખૂબ સારું એવું ઉત્પાદન મેળવતા આવ્યા છે.
હા, okay
ખેડૂતોએ શું કામ નિધિ વિશ્વાસનું વાવેતર કરવું જોઈએ? તો ભાઈ નિધિ વિશ્વાસ ખાસ કરીને એમનો દાણો મોટો છે, બીજું એનો દાણો આકર્ષક છે જેથી કરીને સારો એવો બજાર ભાવ મળે, અને ત્રીજી વસ્તુ એના પ્લસ પોઈન્ટ એ છે કે ભાઈ રોગ જીવાત સામે ખૂબ સારી એવી સહનશીલતા ધરાવે છે.
okay ઓકે ઓકે યસ
અને બીજી વાત એ કરું કે ભાઈ એમના એક પોપટો હોય એમાં બે થી ત્રણ દાણાઓ આવે છે કે જેથી કરીને સારું એવું ઉત્પાદન મળે. નિધિના નિધિ વિશ્વાસ ચણાની વાત કરું તો એમની ક્વોલિટી હું તમને પ્રત્યક્ષ અત્યારે દેખાડી રહ્યો છું. જે આપણે અત્યારે જે પેકિંગ આપણું જે ટેસ્ટિંગ થયેલા પછી કર્યું છે તો એમનું હું તમને આ નિધિ વિશ્વાસ વેરાયટી બતાવી મેં
okay. ઘણી બધી રીતે ખેડૂતો બિયારણ વાવી દેતા હોય છે પણ એની ક્વોલિટી ઉપર ભાર નથી દેતા. ક્વોલિટીના કારણે પછી ખેડૂતોને ઘણા બધા પ્રશ્ન આવે છે. એ રોગ પ્રતિકારક શક્તિમાં ઘણા બધા પ્રશ્ન આવે છે, જર્મિનેશનને લગતા ઘણા બધા પ્રશ્ન આવે છે અને જે ક્વોલિટી વાળું ઉત્પાદન જોતું હોય એમાં ઉત્પાદન નથી મળતું. તો એની માટે વિશ્વાસ જે આપણે જાત છે એ સારી છે.
વેરાયટી છે એ ખૂબ સારી. સૌપ્રથમ તો એ બી હું તમને એક વચ્ચે કહી દઉં કે આપણા નિધિ સિરીઝના જે પણ બિયારણો આપણે ખેડૂત સુધી પહોંચાડીએ છીએ તેમની પહેલા ખાસ કરીને પ્રોડક્શનથી વાત કરીએ આપણે તો પ્રોડક્શનમાં આપણે ફાઉન્ડેશન બિયારણ આપણા કંપની થકી જ આપણે પ્રોગ્રેસિવ ખેડૂતો સાથે આપણે મળી અને પ્રોડક્શન લેતા હોઈએ છીએ અને એમાં આપણું સતત ઇન્ફેક્શન ચાલુ હોય છે જેથી કરીને રોગમુક્ત બિયારણ ખેડૂતો સુધી પહોંચે.
હા, યસ, ઓકે ઓકે
એમના પછીની વાત આવી કે ભાઈ કંપનીમાં આપણે ઇન હાઉસ બધા સ્ટોરેજ સ્ટ્રક્ચર, પ્રોસેસિંગ સ્ટ્રક્ચર અને ખાસ કરીને જર્મિનેશન લેબ એટલે કે જે આપણે ઉગાવવાની વાત કરીએ છીએ તે ઇનહાઉસ છે, જેથી કરીને પૂરેપૂરી સાયકલમાંથી આપણને જે પસાર થઈ અને બિયારણ મળે તે સો ટકા સારું બિયારણ મળવાનું જ છે આપણને.
ઓકે ઓકે તો શિયાળુ પાકના વાવેતરની અંદર આ વિશ્વાસ નામની જે વેરાયટી છે એ તમારા ટાઈમ ટેબલમાં લખી લેજો, નિધિ સીડ્સનું બિયારણ. ત્યાર પછી નયનભાઈ, આપણે બીજી ઘણી ઘણા વિસ્તારમાં ઘણા ખેડૂતો અલગ અલગ વેરાયટીની પસંદગી કરીને વાવેતર કરતા હોય છે, તો તમે એ પણ બીજી વેરાયટી હોય તો એ પણ તમે જણાવો.
બરોબર બરોબર. પછી બીજી વાત કરું તો નિધિ વિનય, એમનો દાણાની વાત કરું તો મધ્યમ સાઇઝનો દાણો છે અને ખાસ કરીને જે ખેડૂતો પાસે સમયગાળો અઠવાડિયાનો વધારે છે કે જે આવનારે અત્યારે શરૂઆતથી વહેલું વાવેતર કરવું છે અથવા તો પાછળનું જે ઉનાળાનો જે ગણતરી હોય છે તેમના સમીકરણો માંડી અને જે વાવેતર કરવાનું હોય તો એમાં વિનય વેરાયટી ખૂબ સારી એવી છે કે અને ખાસ કરીને એની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ સારી છે.
Yes. ઓકે ઓકે
અને એના ગ્રોથની વાત કરીએ તો છોડ નિધિ વિનયનો ઉભડા ટાઈપનો છોડવો થાય છે, એટલે કે નજીક વાવેતર કરીએ તો કરી શકાય છે અને એક વીઘા અથવા તો એકર દીઠ છોડની સંખ્યા પણ વધારે એમાં સમાવેશ કરી શકાય અને ખાસ કરીને એનું ઉત્પાદન વધારે મેળવી શકાય.
yes એ હા હા ઓકે, હવે એની ક્વોલિટી પણ તમે બતાવી દો જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે.
તો મિત્રો આ જોઈ શકો છો, આ છે નિધિ વિનય આપણી વેરાયટી કે જે મધ્યમ દાણા છે અને એક પોપટામાં બે દાણાઓ એવરેજ આપણને મળતા હોય છે.
ઓકે, પછી હવે બે થી ત્રણ વર્ષથી એક કાબુલી ચણાનો ટ્રેન્ડ વધારે આવ્યો છે.
બરોબર.
એમાં બીટકી નામના ચણા ઘણા ખેડૂતો ઓળખતા હોય છે, કાબુલીના મોટા ચણા તરીકે ઓળખતા હોય છે, કેમ કે એના બજાર ભાવ આપણે ગણીએ તો ખૂબ સારા એવા રહ્યા છે. તો એની તમારી પાસે દમદાર વેરાયટી હોય તો એ પણ તમે જણાવો.
તો કાબુલી ચણા માટે નિધિ સીડ્સના આપણે નિધિ વિવેક વેરાયટી આપણે છેલ્લા ત્રણ વર્ષથી આપીએ છીએ. એમના દાણા આપ જોવો તો ખૂબ જ સારા ક્રીમિશ વ્હાઇટ ટાઈપના દાણા છે. એમાં એમની ખાસિયત વાત કરું તો એમનો દાણો મોટો છે, જે મોટા કાબુલી આપણે કહીએ મોટો દાણો છે.
હા
બીજું મિત્રો, ખાસ કરીને આપણે કાબુલી ચણાના વાવેતરનો સમય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ આપણે દિવસનું તાપમાન પચીસથી અઠ્યાવીસ સેલ્સિયસ હોય ને ત્યારે એનું વાવેતર કરવું જોઈએ, તો સારું એવું આપણે વળતર એનું મેળવી શકીએ અને સારું એવું ઉત્પાદન મેળવી શકીએ.
હા હા ઓકે
અને ખાસ કરીને એમનો દાણો મીઠો હોય તો આપણે ક્યાંક ને ક્યાંક જે ઈયળની સાયકલ હોય એમાં આપણે એનો બ્રેક કરીએ અને આપણે એની જે કોસ્ટિંગ હોય એનું ઓછું કરી શકીએ.
યસ ઓકે નયનભાઈ આપણને ખૂબ સરસ મજાની વાત કરી. હવે ઘણા ખેડૂતો કહી રહ્યા છે કે ભાઈ નિધિ સીડ્સનું બિયારણ એટલે કે વિશ્વાસનું બીજ અને વિશ્વાસનું બિયારણ, તો આપણે આગળ એની થોડીક માહિતી મેળવી લઈએ કે ભાઈ કેવી કેવી રીતના પ્લાન્ટમાં બધા કાર્ય થાય છે, જેથી કરીને આપણે વધારે વિશ્વાસકીય માહિતી મળે.
તો કે ભાઈ નિધિ સીડ્સ પાસે અત્યારે ઇનહાઉસ ફેસિલિટી કેટલી? તો સૌપ્રથમ તો આપણે નિધિ સીડ્સ આપણા સુધી બિયારણ પહોંચાડે એની પહેલાં શું શું કામગીરી કરે છે અથવા તો કયા કયા ફેઝમાંથી પસાર થાય છે.
હમ ઓકે.
તો સૌપ્રથમ તો આપણે આપણા જે વેરાયટી હોય એમનું આપણું આરએનડી ફાર્મ છે, એમાં આપણે આરએનડી ફાર્મ એટલે કે ટૂંકમાં વાત કરું તો કે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ફાર્મ, કે ભાઈ આવનારા સમયની જે આપણી જરૂરિયાતો છે.
ઓકે હા
અત્યારે તમે જોઈ રહ્યા હશો તો જે વાતાવરણમાં અનિયમિતતા બહુ થઈ ગઈ છે, બરોબર.
યસ
છોડ સ્ટ્રેસ કન્ડિશનમાં આવી જાય છે કે ભાઈ શિયાળો હોય તો એનું તાપમાન ક્યારેક વધી ગયું હોય છે, ઉનાળામાં ક્યારેક વરસાદની સંભાવનાઓ વધી ગઈ છે.
હા હા
તો એમના અલગ અલગ જે ક્રાઇટેરિયા ખેડૂતોના હોય છે, તો એ ખેડૂતોના ક્રાઇટેરિયા જે ધારો કે કોઈ દાણાની ક્વોલિટી સુધારવાની વાત છે કે ભાઈ એનો કલર ઇમ્પ્રૂવ કરવાની વાત છે, રોગ જીવાત સામે સહનશીલતા વધારવાની વાત છે, તો એવી વેરાયટીઓ અમે ડેવલપ કરી અને અમારા જે ટેસ્ટિંગ ફાર્મમાં ટેસ્ટ કરી અને પછી અમે મલ્ટી લોકેશન ટ્રાયલ લઈને આપણા સુધી પહોંચાડતા હોય છે.
હા ઓકે હા હા okay
હવે એ જે અમારું મટીરિયલ છે એને અમે અમારું ફાઉન્ડેશન અમે ખુદ બનાવીએ છીએ અને એ ફાઉન્ડેશન અમે અમારા જે પ્રોગ્રેસિવ ફાર્મો અમારા સાથે વર્ષોથી જોડાયેલા છે એમને અમે પ્રોડક્શન માટે આપીએ છીએ.
okay
અને એ પ્રોડક્શન માટે ખાલી આપી નથી દેતા, પ્રોડક્શન આપીએ પછી અમારી ટીમ દ્વારા સતત અમારી ટીમની દેખરેખ નીચે સતત માર્ગદર્શન નીચે એમનો એ બિયારણ તૈયાર થાય છે અને અમારા યુનિટ સુધી પહોંચે છે. હવે યુનિટ જે પહોંચે પછી અમે શું કામગીરી કરીએ?
yes okay
ભાઈ યુનિટે પહોંચે તો સૌપ્રથમ તો અમે એમનું જ્યારે મટીરિયલ આવે તો એમનું સેમ્પલ ડ્રો કરીએ છીએ અને એમનું જર્મિનેશન, મોઇશ્ચર જે અલગ અલગ બિયારણના સ્ટાન્ડર્ડ છે તો એમનું અમે ટેસ્ટિંગ કરીએ છીએ અને ખાસ કરીને એમનું જીઓટી પણ કરીએ છીએ.
ઓકે yes okay okay
GOT એટલે કે ગ્રો આઉટ ટેસ્ટ, કે ભાઈ મારે એક્સ વાય ઝેડ આ ખેડૂતનું મટીરિયલ છે, એમનો આ લોટ નંબર છે, તો એમનું અમે સ્મોલ પેચીસમાં અમે એના મોર્ફોલોજીકલ કેરેક્ટર એટલે કે જે આપણે બાહ્ય રીતે જોઈ શકાય એવા કેરેક્ટરોનું ઓબ્ઝર્વેશન લઈએ છીએ વાવેતરથી લઈ અને ઉત્પાદન સુધી.
okay હા ઓકે
ટોટલ સેમ્પલ અમારા જેટલા પણ ફાર્મરના જેટલા પણ લોટ હોય એના તમામ સેમ્પલનું જર્મિનેશન ટેસ્ટ કરીએ.
okay
એમાં જે આટલા ક્રાઇટેરિયા છે કે ભાઈ નોર્મલ જર્મિનેશન કેટલું, એબનોર્મલ કેટલું, ડેડ સીડ એટલે કે જે આપણે કહી કે ડેડ થઈ ગયા હોય એવા સીડ છે એના ક્રાઇટેરિયા હોય તો એ ક્રાઇટેરિયામાંથી પાસ કરી અને પાસ બોર્ડર ઉપર પણ નહીં, બોર્ડરથી અમે એક અલગ ક્રાઇટેરિયા સેટ કર્યો છે, એમાં જે સ્ટ્રોંગ પ્રભુત્વ ધરાવતા હોય એવા લોટોને અમે આગળ કરીએ છીએ.
okay okay
પછી બીજી વાત કરીએ તો કે ભાઈ સોટેક્સ Nidhi seeds પાસે ઇનહાઉસ અત્યારે બુલરનું યુકે બેઝ સોટેક્સ મશીનરી છે, તો એમની શું ખાસિયત?
yes ઓકે
તો સૌપ્રથમ તો જે બિયારણ ખેડૂતોએ બનાવીને પ્રોડક્શન કરીને અમને આપ્યું છે તેમાં ડારી ઝાકડા હોય છે, નાનો મોટો દાણો હોય છે, અમુક કલર ડિસકલરના પ્રશ્નો હોય છે, તો એ ઉગાવવામાં અને ખાસ કરીને જે ખેડૂતોને પ્રોબ્લેમ આવતા હોય છે, તો જે આ મશીનરી છે એમાં આપણે અત્યારે એક સરખું બિયારણ બનાવીને આપે.
yes
બીજું કે જે ડસ્ટ છે, ડારી ઝાકડા છે, એ બધું રિમૂવ કરી નાખે અને ખૂબ ફાઇન ક્વોલિટી આપે કે જેથી કરીને સારું એવું ઉગાવો મેળવી શકે અને સારો એવો ઉગાવો મળવાનો છે તો ક્યાંક ને ક્યાંક સારું એવું ઉત્પાદન મળવાનું જ છે.
હા યસ ઓકે હા, તો આપણી સાથે ખાસ નિધિ સીડ્સના ડાયરેક્ટર એવા અમૃતભાઈ માથોલિયા જોડાયેલા છે. એની પાસે આપણે માહિતી મેળવીએ કે ભાઈ ખેડૂતોનો વિશ્વાસ આટલો મોટો જીતેલો છે અને ખેડૂતોના દિલમાં વસતી એક બિયારણની કંપની એટલે કે નિધિ સીડ્સનું અત્યારે જે નામ બોલાઈ રહ્યું છે, તો કેવી કેવી એક્ટિવિટી કરવામાં આવે છે એ આપણે જાણી લઈએ. તમે જણાવો.
નમસ્કાર, અત્યારે આપણે જે નિધિ સીડ્સના જે આપણા દેવડા પ્લાન્ટ ઉપર અત્યારે આપણે ભાઈ સાગરભાઈ ખેડૂત પુત્રમાંથી જે પધાર્યા છે અને જે ભાઈએ વાત કરી કે નિધિ ખેડૂતોના દિલમાં કેમ વસેલી છે, તો મિત્રો નિધિ સીડ્સના જે અલગ અલગ જે કામ કરવાની પ્રક્રિયાઓ છે, તો તમને વાત કરીએ તો અમે જ્યારે ખેડૂતને જ્યારે બ્રીડર ફાઉન્ડેશન આપીએ છીએ તો એના ઉપર અમારા વૈજ્ઞાનિકો દ્વારા એને પૂરું પૂરું એનું રિસર્ચ, એના ઉપર પૂરી એની હોચ, પછી જ્યારે ત્યાંથી તૈયાર થઈને અમારા પ્લાન્ટ ઉપર આવશે તો એના અમે પ્લાન્ટની અંદર આવ્યા પછી એની સેમ્પલ લઈને જીઓટી અને જર્મિનેશન લેબની અંદર ખૂબ પ્રમાણમાં જે થતું હોય એ કરીએ છીએ.
યસ, ઓકે, હમ હા, ઓકે ઓકે, યસ,
અને બીજું કે અમે જ્યારે જે અત્યારની જરૂરિયાત મુજબ કે જે નવી નવી ટેકનોલોજીના જે મશીનો છે એ પણ આપ જોઈ રહ્યા છો કે અમે યુએસએથી જે બુલર કંપનીના જે અતિ આધુનિક જેની અંદર જે આપણે જે સીડ કેમ સારું બની શકે એના માટેના અતિ આધુનિક મશીનરીઓ પણ લાવ્યા છીએ.
હા હા
અને બીજું કે અમારા વૈજ્ઞાનિકો દ્વારા અને અમારા કંપનીના એમડી નરેન્દ્રભાઈ માથોલિયા દ્વારા કે જ્યારે અમે કોઈ વર્લ્ડમાંથી પણ કોઈ સારું સીડ લાવવું છે, સારું આરએનડી અમારે ડેવલપ કરવું છે, તો અમારી ટીમ એના ઉપર પણ ખૂબ વર્ક કરી રહી છે.
હા હા, ઓકે,
અને બીજું કે આગળ જતા અમે ખેડૂતોનો કેમ સારું આપી શકીએ એના અમે ખૂબ જ પ્રમાણમાં પ્રયત્ન કરી રહ્યા છીએ અને અમે એવું ગૌરવ સાથે કહી શકીએ કે નિધિના બિયારણો ખેડૂતોના માટે કાયમી લાભદાયક રહેશે.
હા, ઓકે, ખૂબ સરસ, ખૂબ સરસ અમૃતભાઈએ વાત કરી. વધારે માહિતી મેળવવા માટે સ્ક્રીનની નીચે તમે નિધિ સીડ્સનો કોન્ટેક્ટ નંબર જોઈ રહ્યા છો, આજે જ કોન્ટેક્ટ કરી શકો છો. અને બિયારણ તમારે ખરીદવું છે તો નજીકના એગ્રો ડીલર ડિસ્ટ્રીબ્યુટર પાસે આપણે જઈને બિયારણ પણ ખરીદી શકીએ છીએ. જોતા રહો રમેશને માટે Khedutputra Gujarati, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.